ગુજરાતી થાળી બપોરના જો તમે લંચ માટે અહીંયા આવશો તો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળવાની છે, એ પણ અનલિમિટેડ. તો એવું કયું રેસ્ટોરન્ટ છે, ચાલો જાણીએ આ વિડીયોમાં. Hi everyone, this is me doctor anchor Amisha Rachh અને તમે લોકો મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં જોડાયા છો. હું પહોંચી ગઈ છું આપણું જૂનું અને જાણીતું એવું નામ એટલે કે કેશવ થાળ, કે જે એક નવી જગ્યા પર એની શરૂઆત થઈ ગઈ છે. કેશવ થાળની અંદર આપણને જે સો રૂપિયાની જે ગુજરાતી ડિશની વાત કરીએ તો બપોરે તમને અનલિમિટેડ મળવાની છે, પણ એની સાથે સાથે બીજી ઘણી બધી સ્પેશિયલ પંજાબી સબ્જી અહીંયા આપણને જોવા મળવાની છે અને એક સરસ મજાની ઓફર કે જે આપણને અહીંયા જ મોરબીવાસીઓને મળવાની છે. તો કઈ છે વેરાયટી ડિફરન્ટ સબ્જીની અને કઈ છે ઓફર, ચાલો અંદર જઈને જાણીએ. અંદર જઈએ પહેલાં તમને એડ્રેસ જણાવી દઉં છું. આપણે કેશવ થાળની જગ્યા જે જૂની હતી એ ચેન્જ થઈ ગઈ છે અને અત્યારે બાયપાસ એટલે કે આ ભક્તિનગર સર્કલ તમને આ તરફ દેખાય છે. સામે તમે જોઈ શકો છો વિરાટ પાઉંભાજી, એટલે વિરાટ પાઉંભાજીની બિલકુલ સામે ભગત ગ્લાસવેરની બાજુમાં અહીંયા ફર્સ્ટ ફ્લોર પર આપણે જોઈ શકીએ છીએ કેશવ થાળ. તો ચલો અંદર જઈએ અને આપણે રેસ્ટોરન્ટ એક્સપ્લોર કરીએ. Let's go. સો અમે અત્યારે અંદર રેસ્ટોરન્ટના ફર્સ્ટ ફ્લોર પર જે છે ત્યાં પહોંચી ગયા છે અને તમને એક લુક બતાવવાની ટ્રાય કરીશ. એકદમ આમ કહેવાય ને દેશી કાઠિયાવાડી વાઇબ્સ જે છે આ રેસ્ટોરન્ટ આપણને આપી રહ્યું છે અને રેસ્ટોરન્ટનું નામ પણ એવું જ છે કે કેશવ થાળ. સો યસ, કઈ રીતના અહીંયા ડિશ મળવાની છે, શું ઓફર છે, બધું જ ઇન ડિટેલમાં જાણીએ. આપણી સાથે અત્યારે કેશવ થાળના ઓનર એટલે કે નિશિતભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. કેશવ થાળને કેટલા વર્ષ પૂર્ણ થયા પહેલા તો મેં પૂછીશ.
કેશવ થાળને આમ તો ત્રણ વર્ષ પૂર્ણ થયા અને પહેલાં અમારી બ્રાન્ચ હતી ભરતનગર ગામ, જે મોરબી માળિયા હાઈવે કહેવાય ત્યાં.
ઓકે, હા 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 હા,
અને અહીંયા હાલ અમે અઠવાડિયું, મતલબ દસ દિવસ થયા ટ્રાન્સફર કર્યો અને સ્ટાર્ટ કર્યો એને.
ઓકે ઓકે. સો ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા છે કેશવ થાળને અને હવે નવી જગ્યાએ એક નવા રૂપરંગની સાથે કેશવ થાળ આપણને અહીંયા જોવા મળવાનું છે. મેં વિડીયોના સ્ટાર્ટિંગમાં બી કીધું કે અહીંયા બપોરે જો તમે ગુજરાતી થાળીના શોખીન હોય, આપણે ઓલરેડી ગુજરાતી કાઠિયાવાડી લોકો એટલે ગમે ત્યાં જાય ને એટલે ગુજરાતી થાળી જ શોધતા હોય, બહાર જતા હોય તો બી. સો અહીંયા ગુજરાતી થાળી અનલિમિટેડ મળવાની છે સો રૂપિયામાં, રાઈટ? કઈ રીતના છે ડિટેલ એકવાર જણાવી દો.
સો રૂપિયામાં. રેગ્યુલર ગુજરાતી થાળીની અંદર અમે આમ બપોરે બે સબ્જી હોય છે, રોટલી, શાક, દાળ ભાત, છાશ, પાપડ, ફ્રાઈમ, સલાડ, આ તે બધું અમે આપતા હોય છીએ એમાં અનલિમિટેડ.
હા હા, ઓકે ઓકે, અનલિમિટેડ હોય છે, ક્યા બાત હૈ.
હમ
અને એ સિવાય આપણે પંજાબી સ્પેશિયલ કઈ સબ્જી મળવાની છે એ વિશે જણાવો.
પંજાબી સબ્જીની અંદર અમારે રેગ્યુલર જે સ્પેશિયલ અમારી ગણાય તો પનીર પુષ્પા છે. જેમ કે આપણે કહેવાય છે કે ઝૂકેગા નહીં સાલા, એમ અમે પણ અમારા ટેસ્ટને ઝૂકેગા નહીં તરફ લઈ જવા માટે પનીર પુષ્પા લોન્ચ કરેલું છે, જે અમે રેગ્યુલર બનાવી જ છીએ.
ઓકે, હા હા હા, યસ,
અને એ સિવાય પનીર પસંદા છે, પછી કોઈને પનીરમાં મજા ન આવતી હોય, કોઈ વેજના શોખીન હોય તો એના માટે છે વેજ ખજાના, વેજ મક્ખનવાલા.
હમ ક્યા બાત હે! મતલબ નામ જ એવા ભારી ભરખમ છે કે આપણને જોઈને એમ થાય કે આ કંઈક અલગ હશે, કંઈક નવું છે, ચલો ડિફરન્ટ. કારણ કે રેગ્યુલર પંજાબી સબ્જી આપણે બધે જ ખાતા હોઈએ છીએ, પણ કેશવ થાળમાં આવીને કંઈક ડિફરન્ટ આપણે ટ્રાય કરવી જોઈએ. ઓકે, મેં વિડીયોના સ્ટાર્ટિંગમાં બી કીધેલું કે એક સરસ ઓફર મળવાની છે અહીંયા, તો એ ઓફર શું છે એ બી તમે જણાવી દો.
હવે અમારે ચાર વર્ષ પૂર્ણ થયા છે એટલે અમે રેગ્યુલર અમારા કસ્ટમર આમ તો શોખીન જે હોય તો એ કંઈક નવું શોધતા હોય, એના માટે અમે મોરબીની અંદર આવીએ તો અમે એવું વિચાર કર્યું કે મોરબીને સ્ટાર્ટિંગમાં અમે એક મહિના માટે કે અત્યારે એક મહિના માટે અમે સૂપ દરેક કસ્ટમરને ફ્રી આપશું.
હા,
પછી સિંગલ પર્સન હોય તોય ભલે, ફેમિલી હોય તોય પણ ભલે, ગ્રુપમાં પણ
ક્યા બાત હે! ગ્રુપ હોય તો પણ ભલે. ઓકે ઓકે અને જે સૂપ છે એક મહિના માટે અહીંયા લોકોને ફ્રી મળવાનો છે. તમે ફેમિલી ફ્રેન્ડ્સની સાથે આવતા હોય તો તમે અહીંયા લંચ કે ડિનરમાં આવો છો તો તમને એક સૂપ મળશે. અને એ સિવાય પછી અહીંયા કોઈને આમ ફેમિલીનું એક ગેટ ટુગેધર ફંક્શનનું સાથે કરવું હોય, એક પાર્ટી જેવું કંઈ, તો એ બી થઈ શકે અહીંયા?
બધું જ થઈ જશે.
ઓકે,
કસ્ટમરને જે પણ રિક્વાયરમેન્ટ હોય, ફંક્શન કોઈ કરવું હોય, બર્થડે પાર્ટીનું સેલિબ્રેશન કરવું હોય તો અમારી પાસે બાજુમાં એક રૂમ છે જે ઓલરેડી અમે બર્થડે માટે રાખેલ છે.
હા હા હમ ઓકે, હા હા
અને જનરલી માન લો કે મોટું ફેમિલી હોય તો અહીંયા પણ એરેન્જ કરી આપી છે.
ઓકે ઓકે મતલબ તમારે જસ્ટ અહીંયા આવી જવાનું છે જમવા માટે, ખાલી પેટે આવવાનું છે એટલે અહીંયા ફૂલ પેટ તમે આવીને જમી શકો.
હા, ખાલી
બીજું નિશિતભાઈ, અમે ઉપર આવ્યા ત્યારે એક ગોલાની સરસ મજાની અમને જગ્યા દેખાણી જ્યાંથી ગોલો, અત્યારે એમાં એવું છે કે હવે ઉનાળો અને ગરમી ચાલુ થઈ ગઈ છે ને એટલે હવે ગોલો જોઈને મન લલચાય છે, તો એ પણ આપણું જ છે, કઈ રીતે છે?
હા, એ પણ અમારું જ છે, જે અમે એ પણ ત્રણ વર્ષ અમે પૂર્ણ કરીને ચોથા વર્ષમાં આની સાથે જ પ્રવેશ મેળવી લીધો છે.
હા, ઓકે ઓકે
અને હવે ખાસ અમારું કહેવાનું કે ગોલાની અંદર અમારે છે રિયલ ટેસ્ટ, રિયલ ફ્લેવર.
હા,
માન લો કે કોઈ એમ કહે કે મારે ચીકુવાળો ફ્લેવર જોઈએ છે તો એ ખાય એટલે એને ચીકુનો ટેસ્ટ આવવો જોઈએ, જે ઓરિજિનલ ફ્લેવર જેની અંદર અમે નથી સેકરીન વાપરતા.
ઓકે, હા, ઓકે,
મતલબ કે કોઈ એવા પેશન્ટ, મતલબ પેશન્ટ સોરી, કે કસ્ટમર હોય કે જેને રેગ્યુલર ખાવામાં ગળું આવે, મતલબ બેસી જતું હોય છે કે
કસ્ટમર, હા હા સેકરીન ખાઈને ઘણા બધાને પ્રોબ્લેમ, મને જ પોતાને થાય છે કે ગળું ખરાબ થઈ જાય, શરદી થઈ જાય, અને બાળકોને એટલે જ ખાવાની ના પાડતા હોય મમ્મી, પણ અહીંયા એ સેકરીન નથી એટલે એ બેનિફિટ છે.
હા ના પાડતા પણ.
સરસ, ઓકે,
અને અમે એવા કસ્ટમરને એવું કહીએ છીએ કે તમે એક ચમચી ડાયરેક્ટ પી જાઓ, અમારો કલર તમે પી જાઓ, છતાં તમને એમ લાગે કે ગળામાં કંઈ પણ પ્રોબ્લેમ થયો તો તમે કયો એ અમે એના માટે સો ટકા મતલબ શું કે અમે એવું વિચારીએ છીએ કે આ હેલ્થવાળી વસ્તુ છે તો આપણે જમવાની સાથે સાથે હેલ્થનું પણ એટલું જ ધ્યાન રાખવું જોઈએ.
હા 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 યસ, ડેફિનેટલી,
એટલે એને ધ્યાનમાં રાખીને અમે ટોટલી મતલબ જમવામાં છે, ગોલામાં છે, તો એ વસ્તુ પહેલાં ધ્યાન રાખીએ છીએ મતલબ.
યસ, હમ હમ યસ યસ હેલ્થ અને હાઇજીન સાથે કોઈ પણ પ્રકારના ચેડા જે છે અહીંયા તમને નહીં જોવા મળે, કારણ કે તમે અહીંયા પણ ઉપર જો ફૂડ માટે બી આવી રહ્યા છો તો પણ તમને તમારું જે ફૂડ બને છે એ બી એટલું સરસ, કિચન બી હું તમને બતાવવાની ટ્રાય કરીશ તો એ બી એટલું નીટ એન્ડ ક્લીન હોય છે. આ વિડીયોમાં વચ્ચે વચ્ચે તમને ડિસ્ટર્બન્સ ઘણો થાય છે, કારણ કે અહીંયા ઓલરેડી એક પાર્ટી ચાલી રહી છે અને એ લોકોનું સર્વિંગનું કામકાજ બધું ચાલુ છે, એટલે આપણે ચલો એમની સાથે પણ thank you so much અમારી સાથે જોડાવા માટે. સો અહીંયા પણ આપણે કોકની સાથે વાતચીત કરીએ જે લોકો ઓલરેડી ફૂડ લઈ રહ્યા છે, એમને બી થોડા ડિસ્ટર્બ કરીને એમના રિવ્યુ જાણીએ કે એમને કેવું લાગ્યું.
ઓકે,
અહીંયા આપણે કોઈ સાથે અમારી સાથે જોડાઈ શકે?
હાજી,
ઓકે, તમારા મતલબ ભાત પીરસાઈ રહ્યા છે. ઓકે, શું નામ છે તમારું?
ભાણજીભાઈ તેજાભાઈ વરસડા.
વાણજી દાદા, શું તમે ઓર્ડર કર્યું? તો બધા ભાઈબંધ છો, શું છો બધા એક સાથે?
નહીં, અમારા મારા જે સનના મેરેજ હતા ગઈ ચાર તારીખે, તો અમારે ગુજરાતીમાં કહેવત છે ને કે વેવાય તેડું કરતા હોય છે.
ઓકે, હા
મારા વેવાઈની પાંચ ભાઈ છે અને ચાર ભાઈ અમે, તો અમે બધા ફેમિલીમાં વેવાઈ અને અમારા જમવા આવ્યા છે.
હા, આ ગમતે બધા જમવા આવ્યા. વાહ રે વાહ, શું વાત છે. બધા હે બધા એક સાથે, આખો પરિવાર એક સાથે છે.
ઓર્ડર આપ્યો છે જમવાનો ઓર્ડર, બધા ફેમિલી સાથે, પરિવાર.
હા, શું તમે ઓર્ડર કર્યું હતું?
આજે પરિવાર. બસ ઓર્ડરમાં રોટલી છે, પરોઠા છે, ચાઇનીઝ પમ સબ્જી છે, ગુજરાતી સબ્જી છે, દાળ ભાત, શાક, રોટલી, પાપડ, સરસ મજાનું સ્વાદિષ્ટ જમવાનું છે.
હા હા હા, હમ હમ આપણે ગમે એવું આમ કરીને આમ બીજું ખાઈ લઈને, પંજાબી સબ્જી ગમે, પણ છેલ્લે દાળ ભાત વગર પેટ ન ભરાય.
અને હા, પેટ ન ભરાય, કઢી ખીચડી કે દાળ ભાત જોઈએ.
એ તો જોઈએ જ, એના વગર જમવાનું અધૂરું લાગે. બાકી કેરીનો રસ ને એ બધું આવી ગયું છે અત્યારથી.
તો બરાબર છે. હા, કેરીની રસ.
વાહ રે વાહ, શું વાત છે, સરસ સરસ. Thank you so much અમારી સાથે જોડાવા માટે. ફરીથી તમે દાળ ભાત કન્ટિન્યુ કરો. હા દાદા બોલો.
ના ના, કાંઈ બોલવું નથી. હું તો હું તો દાળ વાળાને કહેતો દાળ બાકી છે, દાળ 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 વાળાને.
રસ રસ બાકી છે, દાળ બાકી છે, દાળ ભાત ખાવાના બાકી છે, તો એ જલ્દી જલ્દી દાળ પહોંચાડો, હવે રેવાતું નથી, દાળ ભાત ખાઈ પછી પૂરું થાય. ઓકે, અહીંયા કોઈ અમારી સાથે જોડાઈ શકે? શું નામ છે તમારું?
હિનાબેન.
હિનાબેન, તમે જમી લીધું? બાકી છે?
જમી લીધું.
આ આ રસ બાકી છે હજી?
એટલો તો પછી રાખી દેવાય ને, થોડુંક થારીખમાં રાખવું પડે ને.
બધું પેટ ફૂલ થઈ ગયું છે ખાઈને. તમે તમે શું આજ જમવામાં લીધું હતું?
ફૂલ થઈ ગયું. અમે રસ, દાળ ભાત.
હમ રસ ને દાળ ભાત કેવું લાગ્યું?
મસ્ત.
આપણે ઘરે બનાવી વધારે સારું કે અહીંયા આવી?
ના, બ બરોબર જ છે.
બે હાલે.
હાલે.
ઘરે ઘરે થાકી ગયા હોય એમ હોય કે હવે આજે થાકી ગયા છીએ, બનાવવું નથી, તો અહીંયા આવી જવાનું હે ને, પરિવારની સાથે આવી જવાનું.
તો આવી જવાનું, આવી જ ગયા છે. પરિવાર, ફેમિલી, ફૂલ ફેમિલીમાં આવ્યા છે.
હા હા, thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, અહીંયા જે લોકો ઓલરેડી જમી રહ્યા છે, આખું એક પરિવાર સાથે, જેમ પહેલાં પણ આપણે વાત કરી હતી કે ફંક્શન માટે પણ અહીંયા તમે આવી શકો છો. તમારે એક આખું ફેમિલી ફ્રેન્ડ્સનું ગ્રુપ અહીંયા આવવું હોય તો બી તમે આવી શકો છો, અને આ પ્રકારે તમારું સેપરેટ એક તમને સેક્શન જોઈતું હોય તો બી તમે અહીંયા આવી શકો છો. અહીંયા બી આપણી સાથે ડિસ્ટર્બ કરીએ થોડા, તમે ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરી રહ્યા છો, આઈ નો. ઓકે, સો તમારું સ્ટાર્ટર જે છે એ આવવાનું શરૂઆત થઈ છે. ઓકે, તમે શું ઓર્ડર કર્યું છે? તમારું નામ શું છે?
હર્ષદભાઈ.
હર્ષદભાઈ, શું ઓર્ડર કર્યું તમે?
પંજાબીનો ઓર્ડર કર્યો છે.
ઓકે,
અને અમે કેશવ થાળના રેગ્યુલર કસ્ટમર છીએ. કેશવ થાળ પહેલાં ભરતનગર હતું, એટલે અમારો પ્લાન ભરતનગર છે, એટલે અમે વેપારી લઈને અહીંયા જતા.
હા હા
પછી ફેમિલી સાથે અહીંયા જવું થોડુંક છેટું પડતું હતું, એટલે અમારે દીક્ષિતભાઈ હારે વાતચીત થતી કે તમે મોરબી આવી જાઓ તો ફેમિલી સાથે આનંદ રહીએ અને જમવા આવવાનો ટાઈમ મળે એમ.
હા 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 હા
તે દીક્ષિતભાઈને એવો વિચાર આવ્યો કે અહીંયા કણે ગામડા કરતાં અહીં કણે જે સિટીમાં આવી તો સારા કસ્ટમર મળે, ફેમિલી સાથે જમી શકે અને આ મજા આવે.
હા
તો અમે રિક્વાયરમેન્ટ હતી દીક્ષિતભાઈની યારે, તો એ લોકોને ઈચ્છા થઈ કે ના ના, મોરબીના જે મોજીલી જનતા છે તો એનો આપણે સાથ સહકાર આપી.
યસ,
અને અહીંયાના જે કેશવ થાળના છે ને ગોલા, અરે વાત જ જવા દો, એ ખરેખર બસ મસ્ત છે.
હા, હવે તો ગોલાની સિઝન આવી પાછી.
હા, હવે ગોલાની સિઝન છે અને એનો પણ આનંદ લેશું અમે.
યસ યસ, તમારા વાઈફ છે?
યસ,
ઓકે, આટલા બધા જમવાના એના વખાણ કર્યા, તમને આમ અંદરથી જેલસ ફીલ ના થાય કે મારા જમવાના વખાણ આટલા કોઈ દી કર્યા નથી, આ એના કરે છે? તમે પહેલી વખત આવ્યા છો કે તમે પણ એનો ટેસ્ટ કરેલો છે એના ફૂડનો?
ના, અમે તો પહેલેથી જ આવી છીએ અહીંયા અને સ્વાદમાં ને આમ ટેસ્ટમાં ને બધી રીતે સરસ હોય છે અહીંયા.
હા, એટલે તમે અગ્રી કરો છો ને આમની સાથે કે ના, ટેસ્ટ સારો છે? તમારો વધારે ટેસ્ટ સારો લાગે કે અહીંયાનો? તો તમને જ પૂછું છું એટલે જ ફિક્સમાં મુકાઈ ગયા.
અહીંયા જોઈને.
તમારો તમારો નહીં, તમે ના પાડો છો, બેયનો ફિફ્ટી ફિફ્ટી. જ્યારે જ્યારે એમ થાય કે બારે બારે આવવું છે.
ઘરે હોય છે કે બહાર જમવું છે, અત્યારે બહારનો હોટલનો આનંદ છે, બાકી તો ઘરનો છે જ.
હા,
અઠવાડિયે પંદર દિવસે એક વખત હોટલમાં જમી એ પણ આનંદ હોય છે એમ. બાકી તો જે છે એ ઘર એ ઘરનું જ હોય છે, પણ અઠવાડિયા પંદર દિવસે એક વખત હોટલમાં જઈને જમવું હોય એ પણ ફેમિલી સાથે, છોકરાઓ સાથે, એટલે એ આનંદ હોય છે એમ.
હા, Thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, આપણે જેટલા બી લોકો અહીંયા ફૂડ જે છે ટેસ્ટ કરી રહ્યા છે, આપણે એમને પણ પૂછ્યું છે અને એ લોકોને કેવો સ્વાદ લાગ્યો એ પણ આપણે એમની પાસેથી જાણ્યું છે. અને અત્યારે પણ ઓલરેડી ફંક્શન બી ચાલી રહ્યું છે અને અલગ અલગ કસ્ટમર સેપરેટલી પણ અહીંયા ફૂડ ટેસ્ટ કરવા માટે આવ્યા છે. તો આપણે બધાની સાથે વાતચીત કરી અને બધા જ ને જે જે વસ્તુ જમ્યા છે એનો ટેસ્ટ કેવો લાગ્યો એ બધું જ આપણે એમને પૂછ્યું અને બધા કહેવાય ને સોમાંથી સો માર્ક આપ્યા છે બધાએ. દાળ ભાત ને રોટલી શાક ને રસપુરીને એવું બધું જ અહીંયા મળી જાય છે. એના સિવાય પંજાબી સબ્જીમાં આપણે વાત કરીએ તો પુષ્પા છે, પંજાબી કરીને ઘણી બધી અલગ અલગ સબ્જી છે, તો એ બી તમને અહીંયા મળી જવાની છે. તો ડેફિનેટલી તમે લોકો હવે તો વેકેશન હમણાં સ્ટાર્ટ થવાના છે એટલે ગોલા ખાવાની પણ મજા આવશે. તમને બધું જ અહીંયા મળી જવાનું છે. કેશવ થાળ પર ઓફર પણ મળવાની છે તમને સરસ. એક મહિના સુધી જેટલા પણ લોકો અહીંયા ફૂડ કસ્ટમર જેટલા પણ આવે છે ડિનરમાં, લંચમાં, એ લોકોને એક સૂપ જે છે ફ્રી મળવાનો છે. અને તમે ફંક્શન બી અરેન્જ અહીંયા કરી શકો છો અને એક સરસ મજાની જગ્યા, એક સરસ મજાની વાઇબ તમને જે છે અહીંયા મળી જશે. ડેફિનેટલી તમે લોકો વિઝિટ કરો કેશવ થાળ, કે જેનું એડ્રેસ છે ભક્તિનગર સર્કલ, આપણે વિરાટ પાઉંભાજીની બિલકુલ સામે, ભગત ગ્લાસવેરની બિલકુલ બાજુમાં. યસ,
અમારા ત્રણ વર્ષથી રેગ્યુલર, જ્યારથી ચાલુ કર્યું ત્યારથી મારા રેગ્યુલર કસ્ટમર છે. આપણે એનું બી રિવ્યુ લેશું.
ઓકે, ચલો કરીએ વાત એમની સાથે. શું નામ છે તમારું?
મારું નામ છે યશવંતભાઈ.
યશવંતભાઈ, વેઇટિંગમાં જ બેઠા છો એવું છે?
હા, વેઇટિંગમાં બેઠા છે.
કારણ કે ફૂલ છે આ બધું અત્યારે, જમી જમીને દાળ ભાત હતા એટલે હમણાં તો એ લોકોનું ફિનિશ થઈ જશે. અહીંયાનું તમને કઈ ડિશ સૌથી વધારે સારી લાગે છે?
અમે તો જે જે ભરતનગર હોટલ હતી ને જે ત્યાં ત્યારથી અમે સ્ટાર્ટ છીએ ત્યાં, બરાબર.
હા હા
એટલે છેલ્લા ત્રણેક વર્ષથી અમે ત્યાં જાય છીએ, પણ હવે અહીંયા આવી જશે એટલે અમને થોડી લોંગ ડ્રાઈવ કરવાની જે મજા હતી એ નહીં થાય.
હમ
હવે અમારે હવે નજીક આવી જશું, પણ અમને અહીંયાનું ફૂડ બહુ ઘર જેવું જ લાગે છે. મેં અહીંયાના ફૂડની અંદર મને કોઈ પણ જાતની કાંઈ તકલીફ નથી થતી. અમે ફેમિલી સાથે જ આવી છીએ કાયમી. પણ અમારે શું છે, ત્યાં જતા હતા ત્યાં અમને બહુ વધારે મજા આવતી હતી, કારણ કે હાઈવે ઉપર હતું. હવે અહીંયા થોડુંક ગીચવાળું થશે એટલે એ ફરક પડશે. બાકી અમને અહીંયાની જે વસ્તુ છે એ ઓલરેડી સર્વિસ બહુ મજા આવે એવું કામ છે. મેં અહીંયા આ લોકો પાસે ખાંડ ભાતે ખાધેલા છે.
અરે વાહ, શું વાત છે! મતલબ ઘર જેવું બધું જ અહીંયા મળી જાય.
હા બ હા, મને ગળ્યું ખાવાનો શોખ છે તો મેં ખાંડ ભાતે ખાધેલા છે.
અરે વાહ, શું વાત છે! ગળ્યું ખાવાની તમારા ઘરના ના ન પાડે?
ના ના, મને ડાયાબિટીસ નથી.
વાહ રે વાહ, તો તો સુખી માણસ તમારા જેવું કોઈ નહીં.
મને હા, અને મને સિક્સટી યર્સ થયા.
અરે વાહ, શું વાત છે! હા,
હા, બરાબર છે. અને હું છેલ્લા ત્રણ વર્ષથી, મારો આ નાનો સન છે, આ મારી વાઈફ છે, મારો મોટો સન હતો એ અત્યારે ટૂર ઉપર છે, એની વાઈફ, પછી મારો બર્થડે, મારી વાઈફનો બર્થડે, મારા નાના સનનો બર્થડે, બધુંય અહીંયા.
બધું અહીંયા જ સેલિબ્રેટ કરવાનું.
મારી એનિવર્સરી બધી જગ્યાએ અહીંયા જ આવવાનું, અહીંયા સિવાય ક્યાંય જમવા નહીં જવાનું.
મને તો એવું લાગે છે અમને ફેમિલી પેકેજ આપી દેવું જોઈએ વાર્ષિક આખું લવા જો. અને પેલી તમે લોંગ ડ્રાઈવ વાળી વાત કરીને તો એનું એક સોલ્યુશન આપું તમને. અહીંયા ફૂલ પેટ જમી લેવાનું, લોંગ ડ્રાઈવના બદલે લોંગ વોક ઉપર જવાનું, એટલે બધું ખાધેલું પચી જાય તમને.
એ બધી વાત સાચી, પણ અમે ત્યાં જતા હતા ને તમને વધારે મજા આવતી હતી. અહીંયા મજા આવશે નો ડાઉટ, બરાબર, પણ ત્યાં જતા હતા તો હાઈવે ઉપર જતા હતા તો અમને બહુ વધારે મજા આવતી.
એ વાત સાચી તમારી, પણ અહીંયા કંઈ કહેવાય ને કે અલગ નવી એક જગ્યા અને એનું નવું વાઇબ્સ જે આપણે કહી શકીએ એ બધું જોવા મળશે અહીંયા.
હવે અત્યારે તો હું આજે ઓલરેડી શું છે, જબલપુર વેરાવળવાળી ટ્રેનમાં બપોરે આવ્યો અને આજે જ હું મને જમવા આજ અઠવાડિયાથી બહાર હતો, પણ તોય આજે હું જમવા આવ્યો. એ
બહારનું જમવાનું ને અહીંયા કેશવ થાળનું જમવાનું બહારનું ન લાગે, ઘર જેવું, કારણ કે તમે ઓલરેડી તમારા બધા પ્રસંગ પણ અહીંયા જ કરતા હોવ છો.
ઘર જેવું છે એમ, ઘર જેવું.
એટલે thank you so much અમારી સાથે જોડાવા માટે, અને જલ્દીથી તમારો વારો આવી જાય જમવામાં એવું આપણે વિચારીએ. ઓકે, સો યસ, અહીંયા જેટલા બી લોકો ફૂડ ટેસ્ટ કર્યો છે એમની સાથે બી વાતચીત કરી, અહીંયા જે ઓનર છે એમની સાથે બી આપણે વાતચીત કરી અને કયા પ્રકારે ઓફર, કઈ કઈ ડિશ મળવાની છે બધું ડિટેલમાં જાણ્યું. એ તમે લોકો પણ જરૂરથી વિઝિટ કરો કેશવ થાળની. હું હતી તમારી સાથે ડૉક્ટરના એન્કર અમીષા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.